નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ભારતના બંધારણમાં ભારતીય બંધારણના સ્ત્રોત, સોર્સ ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. ભારતીય સંસદીય પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો જવાબ છે ઇંગ્લેન્ડ. ભારતીય સંસદીય પદ્ધતિ ઇંગ્લેન્ડ દેશમાંથી લેવામાં આવી છે. નેક્સ્ટ, ભારતના બંધારણનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935. ભારતના બંધારણનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? તો ભારત શાસન અધિનિયમ 1935. નેક્સ્ટ, પ્રસ્તાવના એ ભારતના બંધારણમાં કયા દેશ પાસેથી લેવામાં આવેલ છે? તો જવાબ છે અમેરિકા. નેક્સ્ટ, ભારતના બંધારણમાં એકલ નાગરિકતાનો સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવ્યો છે? એકલ નાગરિકતાનો સિદ્ધાંત બ્રિટન દેશ પાસેથી લેવામાં આવ્યો છે. નેક્સ્ટ, મૂળભૂત ફરજો એ ભારતના બંધારણમાં કયા દેશના સંવિધાનમાંથી સમાવવામાં આવેલ છે? તો જવાબ છે પૂર્વ સોવિયત સંઘ. મૂળભૂત ફરજો એ ભારતના બંધારણમાં કયા દેશના સંવિધાનમાંથી સમાવવામાં આવેલ છે? તો જવાબ છે પૂર્વ સોવિયત સંઘ. વિદ્યાર્થી મિત્રો, મારી મહેનતને માન આપી મારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મૂળભૂત અધિકારો એ ભારતના બંધારણમાં કયા દેશ પાસેથી લેવામાં આવેલ છે? તો જવાબ છે અમેરિકા. મૂળભૂત અધિકારો એ ભારતના બંધારણમાં કયા દેશ પાસેથી લેવામાં આવેલ છે? તો જવાબ છે અમેરિકા. નેક્સ્ટ, સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ એ સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવ્યા છે? તો જવાબ છે ફ્રાન્સ. સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વ એ સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવ્યા છે? તો જવાબ છે ફ્રાન્સ. નેક્સ્ટ, ભારતમાં કટોકટીની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? તો જવાબ છે જર્મની. નેક્સ્ટ, ભારતમાં કાયદાનું શાસન, રૂલ ઓફ લો અને કાયદા બનાવવાની પદ્ધતિ એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? તો જવાબ છે બ્રિટન. નેક્સ્ટ, ભારતના બંધારણમાં બંધારણીય સુધારાનો સિદ્ધાંત કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો જવાબ છે દક્ષિણ આફ્રિકા. નેક્સ્ટ, ગણતંત્ર રિપબ્લિકનો સિદ્ધાંત ભારતમાં કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો જવાબ છે ફ્રાન્સ. ગણતંત્ર એટલે કે રિપબ્લિકનો સિદ્ધાંત ભારતમાં કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? તો જવાબ છે ફ્રાન્સ. નેક્સ્ટ, ભારતના બંધારણમાં રાજનીતિના નિર્દેશક તત્વોએ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? રાજનીતિના નિર્દેશક તત્વો એ આયર્લેન્ડમાંથી લેવામાં આવ્યા છે. ક્યાંથી લેવામાં આવ્યા છે? આયર્લેન્ડમાંથી. નેક્સ્ટ, ભારતના બંધારણમાં રાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધિત પ્રક્રિયા એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો જવાબ છે આયર્લેન્ડ. રાષ્ટ્રપતિની ચૂંટણી સંબંધિત પ્રક્રિયા એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? આયર્લેન્ડ. વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર આવા પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નેક્સ્ટ, ભારતના બંધારણમાં રાષ્ટ્રપતિ પર મહાભિયોગ પ્રક્રિયા એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો જવાબ છે અમેરિકા. રાષ્ટ્રપતિ પર મહાભિયોગ પ્રક્રિયા એ અમેરિકામાંથી લેવામાં આવેલ છે. નેક્સ્ટ, રાષ્ટ્રપતિ એ જ સર્વોચ્ચ સેનાપતિ એ ભારતના બંધારણમાં કયા દેશમાંથી લેવામાં આવે છે? અમેરિકા. નેક્સ્ટ, ભારતના બંધારણમાં સંયુક્ત યાદી એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? સંયુક્ત યાદી એ ઓસ્ટ્રેલિયામાંથી લેવામાં આવી છે. સંયુક્ત યાદી એ ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવી છે. નેક્સ્ટ, ભારતમાં કેન્દ્રનું સંઘાત્મક સ્વરૂપ એ કયા દેશ પાસેથી લેવામાં આવેલ છે? તો સંઘાત્મક સ્વરૂપ એ કેનેડાના બંધારણમાંથી લેવામાં આવેલું છે. સંઘાત્મક સ્વરૂપ એ કેનેડાના બંધારણમાંથી લેવામાં આવેલ છે. નેક્સ્ટ, કેન્દ્ર રાજ્ય વચ્ચે શક્તિ વિભાજન એ કયા દેશ પાસેથી ભારતના બંધારણમાં સમાવવામાં આવેલ છે? તો જવાબ છે કેનેડામાંથી. નેક્સ્ટ, ભારતના બંધારણમાં રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં સભ્યોની નિમણૂક, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં સભ્યોની નિમણૂક એ કયા દેશમાંથી લેવામાં આવે છે? આયર્લેન્ડમાંથી. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભાના સભ્યોની નિમણૂક એ આયર્લેન્ડના દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે. નેક્સ્ટ, ભારતના બંધારણના સંરક્ષક તરીકે, ભારતના બંધારણના સંરક્ષક તરીકે સર્વોચ્ચ ન્યાયાલય એ સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવેલ છે? જવાબ છે અમેરિકા. ભારતના બંધારણના સંરક્ષક તરીકે સર્વોચ્ચ ન્યાયાલય એ સિદ્ધાંત કયા દેશ પાસે લેવામાં આવેલ છે? અમેરિકા પાસેથી. નેક્સ્ટ, કેન્દ્ર દ્વારા રાજ્યના રાજ્યપાલની નિમણૂક એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો જવાબ છે કેનેડા. કેન્દ્ર દ્વારા રાજ્યના રાજ્યપાલની નિમણૂક એ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? કેનેડામાંથી. નેક્સ્ટ, કયા દેશના બંધારણમાંથી સંસદના બંને ગૃહોની બેઠકનો મુદ્દો લેવામાં આવ્યો છે? તો જવાબ છે ઓસ્ટ્રેલિયા. નેક્સ્ટ, ભારતમાં રાજ્યસભાના સભ્યોની ચૂંટણી એ કયા દેશ પાસેથી લેવામાં આવેલ બાબત છે? તો જવાબ છે દક્ષિણ આફ્રિકા. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી એ દક્ષિણ આફ્રિકાના બંધારણમાંથી લીધેલી બાબત છે. નેક્સ્ટ, સર્વોચ્ચ ન્યાયાલય અને સર્વોચ્ચ ન્યાયાલયની સ્વતંત્રતા તથા ન્યાયિક પુનઃ અવલોકનની શક્તિ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો જવાબ છે અમેરિકા. સર્વોચ્ચ ન્યાયાલય અને સર્વોચ્ચ ન્યાયાલયની સ્વતંત્રતા તથા ન્યાયિક પુનઃ અવલોકનની શક્તિ કયા દેશમાંથી લેવામાં આવી છે? તો જવાબ છે અમેરિકા. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો સમયનો બગાડ કર્યા વગર જોવા માટે મારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.